નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaએ વિવાદના વંટોળ વચ્ચે જ્યારે ફોર્મ ભરી લીધું છે અને બીજી બાજુ ક્ષત્રિયોનો આક્રોશ હજી પણ યથાવત છે અને હવે આવતીકાલે જે ક્ષત્રિય સમાજે જે ચીમકી ઉચ્ચારી હતી 19 તારીખની કે 19 તારીખ સુધીમાં જો રૂપાલા ફોર્મ પરત નહીં ખેંચે તો તેઓ આગળની રણનીતિ જે પાર્ટ 2 ઓપરેશનની જે એમને ઘોષણા કરી હતી તેની પર અમલવારી કરશે. ત્યારે હવે આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ગયા છે નયનાબા જાડેજા. નયનાબા, પહેલા તો Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
Thank you.
નયનાબા, આપણે અગાઉ પણ વાત કરી હતી કે હવે Parshottam Rupalaએ ફાઇનલી ટિકિટ તો ભરી દીધી છે અને સંકલન સમિતિનું જે 19 તારીખનું જે અલ્ટિમેટમ આપ્યું હતું ભાજપ સરકારને કે 19 તારીખ સુધીમાં જો parshottam rupala પરત ફોર્મ નહીં ખેંચે તો આગામી દિવસોમાં તમારું પાર્ટ 2 ઓપરેશન શરૂ થશે, જેની સ્ટેજ પરથી ઘોષણા કરવામાં આવી હતી. શું કહેશો પાર્ટ 2 ઓપરેશન વિશે?
બસ હવે કાલે પાછી અમદાવાદમાં ગોતા ખાતે કોર કમિટીની મિટિંગ છે. હવે ત્યાંથી બધા નિર્ણયો લેવામાં આવશે કે ભાઈ 19 તારીખ સુધી રાહ જોવાની હતી કે ભાઈ રૂપાલાભાઈ પાછું લઈ લે પોતાનું, પણ હજી સુધી એવા કોઈ સંકેત આવી નથી રહ્યા. એવી પણ આશા હતી કે અમિતભાઈએ મિટિંગ બોલાવી છે તો કદાચ એનો પોઝિટિવ આઉટપુટ આવે, પણ એવું કંઈ થઈ નથી રહ્યું. ટૂંકમાં જે વિચાર્યું હતું, સમજ્યું હતું ને આ જાડી ચામડીની સરકાર પાસેથી જે અપેક્ષાઓ રાખી હતી એવું કંઈ થયું નથી. એટલે હવે અમે અમારી રીતે, આપ જોઈ શકો છો ઘણી જગ્યાએ એમની સભાઓ હવે ધ્વસ્ત થવા માંડી છે, સભાઓ થતી નથી. તો આ બધું હવે ગુજરાત આખામાં થશે.
જી બિલકુલ, જે રીતે સભાઓમાં જઈ જઈને જે રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે ભાજપની સભાઓમાં, પરંતુ હવે જાહેરનામું પણ બહાર પાડી દેવામાં આવ્યું છે કે જે આ રીતે કાળા વાવટા ફરકાવીને કે સભામાં જઈને આવી રીતે કોઈ પણ બેનરો લગાવીને કોઈ પણ રીતે વિરોધ નહીં કરવા દેવામાં આવે, તો હવે ક્ષત્રિય સમાજ વિરોધ પણ કેવી રીતે કરશે?
જોયું તો કારણ વિરોધ અમારો અધિકાર, કોઈ વસ્તુ પ્રત્યે અણબનો હોય અથવા ના ગમતી હોય, અમે અમારા વાત રજૂ કરી શકીએ, અમારો અધિકાર છે. પણ તમે એને કાયદાની કલમનો ઉપયોગ કરીને એ પણ નથી કરવા દઈ રહી, તો એનું કાલે બધું ડિસ્કશન થશે. અને વાંધો નહીં, કાળા વાવટા ભલે ના ફરકાવા દે, પણ અમે કાળી ચુંદડીઓ તો પહેરી શકશું, એમાં તો તમે કોઈ રોકી નહીં શકો. એટલે અમારો એ પણ વિરોધ ચાલુ જ રહેશે. કાળા વાવટા આમ નહીં તો અમે આમ ફરકાવશું, અમે અમારી ચુંદડીઓ કાળી પહેરીને આવશું, પણ તમે એ નહીં રોકી શકો. પણ હવે આગળ બીજું કઈ રીતે વિરોધ કરવો એ કાલે ગોતા ખાતે મીટિંગ થાય, એમાં જે અગ્રણીઓ શું કહે છે એના ઉપરથી એક ચોક્કસ દિશા નક્કી કરશું. અને આપ જોઈ શકો છો ઘણી જગ્યાએ વિરોધ ચાલુ થઈ ગયા છે. અને ભલે કઈ વાંધો નહીં, જાહેરનામું બહાર પાડ્યું, તમે તમારી સત્તાનો ઉપયોગ કર્યો છે, કઈ વાંધો નહીં, પણ જે સમાજ નક્કી કરશે એ દિશામાં તો બધા આગળ વધશે અને એ થશે જ. તમે કારણ કે તમને, અને હું તો કહું સારું છે આ સરકારને અમારો સમાજ ઓળખી ગયો કે અત્યાર સુધી જે શક્ય નહોતું અને ન જ બને એ એવું કર્યું છે કે આજે અમારા સમાજની બહેનો દીકરીઓ કે જે માને ધોળા આવી ગયા છે એ કોઈ દિવસ ના આવે ઘરની બહાર, પણ આજ એમના ભોગે આજે એ જે માં ઘેટી થઈ ગઈ હોય, ધોળા આવી ગયા હોય, એને પણ રોડ ઉપર આપીને પોતાની અસ્મિતા માટે વિરોધ કરવો પડે. એ આ સરકારમાં બન્યું છે. એટલે સરકારે અમારા સમાજમાં આંખો પણ ખોલી દીધી છે કે આ સરકાર કોઈની નથી. એટલે એક રીતે સારું છે કે બધાની આંખો ખુલી ગઈ, હવે ખબર પડે કે અમારે કઈ દિશામાં ચાલુ. એટલે પોઝિટિવ ઘણું બધું થયું છે, નેગેટિવ થયું છે પણ સાથે સાથે પોઝિટિવ પણ ઘણું થયું છે કે અમે ભેગા થઈ ગયા છીએ, સમાજ આખો એક થઈ ગયો છે અને આ સરકારને પણ ઓળખી ગયા છે. આ સરકાર કોઈની નથી, કોઈ પણ સમાજની નથી. આ મતલબ એ સરકાર છે જ્યારે જરૂર હોય છે એનો ઉપયોગ કરી લે છે. કારણ કે જો હિન્દુત્વ ટેકવું હોય તો ફક્ત અને ફક્ત રાજપૂત સમાજના લીધે છે અને એમને માથે લઈને રાજપૂત સમાજ ફરતો તો છતાં પણ આજે એની કદર નથી કરી, એટલે આંખો પણ ખોલી દીધી છે. ને રહી વાત વિરોધની, તો હવે તો ખુલ્લેઆમ છે. આપે જોયું કે પરેશભાઈને બોલાવીને તિલક કર્યું, હવે ખુલ્લેઆમ કોંગ્રેસને સપોર્ટ કર્યો છે અને હવે ખુલ્લેઆમ જ થશે. કાલભાઈ જાય છે તો ઘણો સમાજ એમાં આવશે. ભાઈ પરેશભાઈ ધાનાણી ફોર્મ ભરવા જઈ રહ્યા છે એને રાજકોટથી, તો ઘણો બધો રાજપૂત સમાજ એમાં આવશે એમને ટેકો કરવા માટે. અને હવે ખુલ્લેઆમ જ છે, કારણ કે હવે તો ભાજપ ને મત આપ્યો એ ભૂલ કરી છે, એટલે કમલ કા ફૂલ હમારી ભૂલ, હવે ખુલ્લેપણે નારો છે ક્ષત્રિય સમાજનો.
જી બિલકુલ. હવે તો Parshottam Rupalaની એક ગઈકાલે અમરેલીમાં પણ એમણે એક સંબોધન કર્યું, તેમાં પણ એમને હુંકાર ભર્યો કે રાજકોટથી ચૂંટણી તો હું જ લડીશ. આ સાથે એમણે ગઈકાલે રામનવમીનો જે એક કાર્યક્રમ હતો તેમાં એવું પણ નિવેદન આપ્યું કે ઓબીસી સમાજને લઈને એવું નિવેદન આપ્યું, રામ સેનાને ઉદાહરણ આપીને કે રામ સેનામાં જેવી રીતે ઓબીસીના સમાજના લોકોએ જેવી રીતે મદદ કરી હતી યુદ્ધ લડવામાં, રાવણને હરાવવામાં, તેવી રીતે હવે આ બાકીની જે નાની નાની સમાજ જે છે એ મને સપોર્ટ કરે, એના વિશે શું કહેશો?
પણ જો એ સમાજ સપોર્ટ કરે તો એ સમાજે વિચારવાનું, કારણ કે એને લગભગ કોઈ સમાજને બાકી નથી રાખ્યા, કોઈ સમાજને એમણે બાકી નથી રાખ્યા અપમાનિત કરવામાં. એટલે એ સમાજે વિચારવાનું છે કે અમે કોને સપોર્ટ કરીએ, કારણ કે જો આ એ સમાજ કે જેણે આટલું બધું દેશને આપ્યું, આટલું બધું આ સરકારને આપ્યું, સમગ્ર હિન્દુત્વની રક્ષા કરવા માટે આટલા વર્ષોથી એમની સાથે જોડાયેલા છે, છતાં પણ આ જો અમારી કદર ના કરતી હોય ને આજ અમારી બહેનો દીકરીઓ તમારા લીધે રોડ ઉપર આવતી હોય તો ભવિષ્યમાં એમની સાથે પણ થાય છે. આજ અમ બીતી કલ તુમ બીતેગી. એટલે એમણે, હું તો બસ અમે અમારી વાત જ કરી શકીએ કે તમારે પણ હવે જાગવાની જરૂર છે, સમય છે, જાગી જજો. સત્તા પરિવર્તન હવે જરૂર છે, કારણ કે અતિ ઘમંડ આવી ગયું છે. ઘમંડ રાજા રાવણનો પણ નહોતો રહ્યો, તો હવે આનો પણ હવે પ્રજાએ ચકનાચૂર કરવો પડશે પોતાના મતને ડાયવર્ટ કરીને. અને કહેવાય કે માણસને જયારે અતિ ઘમંડ આવે ને ત્યારે એ ભાન ભૂલતો હોય છે, અને ભાઈ કન્ટિન્યુ એ જ કરી રહ્યા છે, એટલે કરવા દો, કઈ વાંધો નહીં. અમે અમારું કામ હજી ચાલુ છે ને હજી ચાલુ જ રહેશે, જ્યાં સુધી રૂપાલાભાઈ હારશે નહીં ત્યાં સુધી અમારું કામ ચાલુ જ રહેવાનું છે.
જી બિલકુલ, પરંતુ ગઈકાલે અમિત શાહની પણ એક બંધ બારણે બેઠક યોજાઈ અને એવું ચર્ચાઈ રહ્યું છે કે આ બેઠકમાં જે આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલનને લઈને પણ ચર્ચા થઈ છે, પરંતુ શું ચર્ચા થઈ છે તે હજુ સુધી ક્યાંય ડિક્લેર નથી થયું. તમને શું લાગે છે કે શું ચર્ચા થઈ શકી હોય?
એટલે કારણ કે જો મીડિયા એ ત્યાં ત્રીજું નેત્ર છે, કારણ કે એને સતત ખબર હોય છે કે અંદર બંધ બારણે શું થઈ રહ્યું છે. જો આપ લોકો સુધી પણ આ મેસેજ ના પહોંચ્યો તો ચોક્કસપણે અમે તો આમ પ્રજા કહેવાય, અમારા સુધી તો મેસેજ પહોંચે જ નહીં. એવું હતું કે અમિત શાહ આવ્યા છે તો કદાચ સીઆર પાટીલને સમજાવે કે રૂપાલાને સમજાવે, આટલો બધો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, ઇવન એ લોકોને નુકસાની પણ થઈ રહી છે, પ્રચારમાં એ લોકો નથી જઈ રહ્યા, એમની સભાઓ વેરવિખેર થઈ રહી છે, તો કદાચ આ દિશાને સિરિયસલી લઈ, સિરિયસ મેટરમાં કન્સિડરેશનમાં લઈને કોઈ ચોક્કસ નિર્ણય તરફ લઈ જાય અને રાજપૂત સમાજના ટેકામાં ઉભા રહ્યા, રાજપૂત સમાજના તરફેણમાં નિર્ણય લઈ જાય એવી ખૂબ આશા હતી. પણ હવે આશા પણ નિરાશામાં ફરી વળી છે. હવે આપે જેમ કહ્યું કે અહીંયાથી કોઈ ચોક્કસપણે આવી કોઈ સૂચના નથી આવી અને રૂપાલાભાઈ સ્પષ્ટ કહી દીધું છે કે ભાઈ હું લડવાનો છું, એટલે ફાઇનલ થઈ ગયું કે આખી ભાજપ સરકાર પણ એક જ દિશામાં ચાલે છે, એને એક વ્યક્તિ જ જોઈ છે અને સમાજ કોઈ જોતા જ નથી, એ ફાઇનલ થઈ ગયું છે. તો હવે તો અહીંયા શું ચર્ચા થઈ હોય તો કોઈ ભાજપના જ વ્યક્તિઓ કહી શકે, આપણે ના કહી શકીએ. પણ હા, એ ચોક્કસ થઈ ગયું કે એમને રાજપૂત સમાજથી કેટલી નફરત છે, એ રાજપૂત સમાજના પ્રત્યે કેટલો અણબનાવ છે, રાજપૂત સમાજ એમને જોતો જ નથી, ચોખ્ખું એમણે દર્શાવી દીધું છે, એ ફાઇનલ થઈ ગયું છે. તો હવે જો તમને સરકારને સમાજ જ ના જોતો હોય તો હવે સમાજે નક્કી કરવાનું કે અમને કોણ જોઈએ છીએ, એટલે સમાજ હવે એ દિશા તરફ વળશે, એ ફાઇનલ છે.
જી બિલકુલ, તમે એવું કહી રહ્યા છો કે તરફેણમાં નિર્ણય આવે એવી આશા લગાવીને બેઠા હતા, પરંતુ જે ગઈકાલે બેઠક યોજાઈ એ બાદ આજે સવારે જ્યારે અમિત શાહનું જ્યારે રોડ શો યોજાઈ રહ્યો હતો ત્યારે અમદાવાદમાં એક મીડિયાના એક રિપોર્ટરને તેમણે નિવેદન આપતા એવું કહ્યું કે ક્ષત્રિય સમાજ માફ કરી દેશે રૂપાલાને, કારણ કે રૂપાલાએ પેલા માફી માંગી લીધી છે. શું કહેશો?
પણ મને એ જ નથી સમજાતું કે આ લોકો આવા સ્ટેટમેન્ટ કઈ રીતે આપી શકે. જો અમારે માફ કરવાના હતા તો અહીંયા સુધી આટલી મેટર લઈ જવાનો મતલબ જ નતો, તો બહુ પહેલા જ માફ કરી દીધી હોત. તો ઈ આટલા કોન્ફિડન્સ થી કયા રીતે કહે છે, મને એ નથી સમજાતું. કારણ કે હજી સુધી સમાજમાં તમે એનો આક્રોશ જોઈ શકો છો, હજી ઉગ્ર વિરોધ ચાલુ છે. આ ભાવનગરની ઘટના જોઈ લ્યો કે પછી જોઈ લ્યો, બીજી જગ્યાની પણ જોઈ લ્યો, સતત આ બધી બધી વસ્તુઓ ચાલુ છે કે તમારી સભાઓ વેરવિખેર થાય જ છે. પણ નથી. એ પ્રશ્ન અમને પણ એ છે કે કેમ બાકી સમાજ માફ નહીં કરે એ કન્ફર્મ છે. જો બે ચાર વ્યક્તિઓ અથવા તો ભાજપ વાળા માફ કરતા હોય, એમના જે ભાજપૂતો છે એ માફ કરતા હોય એ અલગ વસ્તુ છે, બાકી સમાજની દિશા નક્કી છે, સમાજ માફ નહીં કરે. અમારી એક જ હજી સુધી એ જ વસ્તુ છે કે રૂપાલાની ટિકિટ કાલ સુધી જો રદ થઈ ગઈ તો ઠીક છે, નહીતર હવે ઇલેક્શનના મેદાનમાં સમાજ મને લાગે હવે એની જ છે, કારણ કે આપણે જોયું રાજકોટમાં પણ ખુલ્લેઆમ પરસોત્તમભાઈની વિરુદ્ધમાં નારા લગાવ્યા અને પરેશભાઈ ટેકામાં આવી ગયા, તો પછી આ જ થવાનું છે. એટલે એ જો રાજનીતિ કરતા હોય આ રીતે અને ડબલ વાતો કરતા હોય તો મને નથી લાગતું સમાજ એની વાતોમાં હવે આવશે, કારણ કે સમાજ હવે જાગી ગયો છે. આ લોકોના સ્ટેટમેન્ટ કઈ રીતે આપે છે એને પણ બહુ સારી રીતે જાણવા માંડ્યો છે, એટલે ફરક નહીં પડે, કારણ કે વાત કરવા માટે ઘણો સમય આપી દીધો અને આશાઓ નીવડી, એટલે હવે પૂરું થઈ ગયું.
જી
અને એક સમય હોય, એક લિમિટેશન હોય કે ભાઈ આ વસ્તુ સુધી અમે આટલું સહન કરી લેશું, તમે એ પણ ક્રોસ કરી ગયા છો, એટલે હવે પૂરું થઈ ગયું. હવે એ શક્યતાઓ જ નથી કે હવે સમાજ માફ કરે.
જી બિલકુલ. તમે જણાવ્યું કે ગઈકાલે, હવે આવતીકાલે સંકલન સમિતિની એક બેઠક પણ યોજાવાની છે, પરંતુ જે રીતે 394 ફોર્મ ભરવાની વાત હતી, ક્ષત્રિયાણીઓ મેદાનમાં ઉતરશે, તો અત્યાર સુધીમાં કેટલા ફોર્મ ભરાયા છે અને શું નયનાબા ઉમેદવારી નોંધાવી રહ્યા છે?
એ પણ અમારી રણનીતિનો ભાગ હતો, કારણ કે ભાજપ જે કરતી હોય છે એ કહેતી નથી, એટલે અમે પણ એવું જ કર્યું કે અમે જે કીધું એ કરતા નથી, હવે અમે પણ જે નહીં કહેશું એ જ કરશું.
જી બિલકુલ. તો હવે આગામી રણનીતિ તમારી?
કાલથી ખબર પડશે. અમે 19 તારીખ સુધીનો સમય આપ્યો છે. અમારા કોર કમિટી તરફથી એવું નક્કી થયું છે કે 19 સુધી રોકાઈ જવાનું, નહીં કરવાનું. એટલે બધા અત્યારે શાંતિ રાખીને બેઠા છે કે ભાઈ 19 તારીખ સુધી શું થાય છે. 19 તારીખથી કાલે મીટિંગ ભરાશે, પછી તો ખુલ્લેઆમ બધું થશે, પછી કહેવામાં નહીં આવે, પછી બધા એક્શન ઇન પ્લાન જ છે, એટલે એ જ બધું થશે. કારણ કે હવે તમે અમારી સીમાઓ, આશાઓ બધું ચકનાચૂર કરી નાખ્યું છે, એટલે અતિ થઈ ગયું હવે તમારે, એટલે હવે તમારું પણ ઘમંડ તોડવું જરૂરી છે.
જી બિલકુલ. આ મુદ્દે આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા નયનાબા જાડેજા કે જેઓ હવે કહી રહ્યા છે કે આવતીકાલે જ્યારે હવે 19 તારીખ જે છેલ્લું અલ્ટિમેટમ આપ્યું હતું, જો Parshottam Rupala ટિકિટ રદ નહીં કરે તો આગામી તેમની રણનીતિ પણ તૈયાર છે. પણ હવે રણનીતિ શું છે તે પણ હવે આગામી દિવસોમાં જ ખબર પડશે, કારણ કે તેઓ ડિક્લેર કરવા નથી માંગતા. અને બીજી તરફ હવે Parshottam Rupala પણ હુંકાર ભરી રહ્યા છે કે ચૂંટણી તો હું જ લડીશ. સાથે અમિત શાહનું પણ એક નિવેદન જે સામે આવ્યું તેમાં પણ તેમણે એવું કહ્યું કે ચૂંટણી તો Parshottam Rupala જ લડશે અને ક્ષત્રિય સમાજ તેમને માફ કરી દેશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગળના દિવસોમાં આ જે આંદોલન ચાલી રહ્યું છે તે કઈ દિશામાં કયો વેગ પકડશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.